સાંભળે મગના, આ અડખે પડખે વાડીઓ વાળા રહ્યા ને એ બધાય આપણને બીકના માર્યા હપ્તો દઈ દેશે, પણ સાંભળ, આ વાડી વાળો રહ્યો ને અહીંયા આપણે કોઈ દી નથી ગયા.
હા હા,
મને આજ ખબર પડી કે એની પાસે બહુ પૈસા,
પૈસા તો આમ
અને મને એમ લાગતું તું આપણે અહીં નીકળીને કે બિચારો ગરીબ છે, શું લેવું, કોકનું વાવતો હોય છે.
ગરીબ નથી, તારો ડોહો બગીચો જોઈનો
પણ મને એમ હતું કે શેઠિયાનું હોય છે.
શેઠિયાનો નથી, ડોહાલાનો છે. ડોહાલાનો છોડી છોકરો બે છે તે.
હું વાત કરે?
અને આમ ભાઈ અહીંયા બને ત્યાં ધમકી ન અડાડે, તાર બાપી આપણને અડાડી દે ધમકી.
હે,
પણ હું શું કઉ છું, બગીચામાં આંટો મારી પેલા અહીંયાના હાલચાલ જાણી શું છે, પછી વસૂલી કરી.
ડાયરેક્ટ બગીચે જ વહી જવી આવો. આય આય આય.
હાલ આમ બગીચામાં.
આ બધા કામે વહી ગયા પણ આ મારો છોકરો ઘર બારો ન નીકળ્યો. એ ગોબરા, એ ગોબરા, એ શું કરતો તો ઘરમાં?
ખાતો હતો.
એ ખાઈ લીધું?
હા,
હા તે આમ વાડીમાં ચાલ.
હું અત્યારે નથી જવાનું,
તો ક્યારે જાય તું?
જાઉં છું.
ત્યાં જઈને ઓલી પૂરી ઘાટ દે ઘરે,
શું કામ કરવાનું?
એને ઘરના કામ કરવાના છે. તું કઈ નાખીશ તો હું જાઉં અહીંયા.
ના, એ અહીંયા ન્યા શું કરવાનું એમ?
અહીંયા નીંદવાનું હોય, જે કામ કરવાની કરજો, જાવ અહીંયા.
બંબુડિયું લાંબી કરવાની.
હા એ લાંબી કરવાની, જા
જાઉં.
એ કામ કરજે, પાછો બે તો નહીં.
ઓ
ફૂલડી કાઢી ત્યાંથી. આ મારો છોકરો એનો આરુનો પીર છે, કાંઈ કામ કરે નહીં. એના કરતા છોડી હારી છે, કામ તો કરે કઈક.
બોલો, આ ગોબરો ન હોય ને એવું ને એવું કરીને બેઠો હોય. આમ તો જો નળિયું ક્યાં સડાઈ દીધી. બોલો, મારે જ હેમી કરવી પડશે. અને મારા બાપુ પાસે છે ને કેટલા બધા પૈસા છે, મારા બાપુના ખાતામાં છે ને કેટલા બધા પૈસા છે. કામ તો કરવું જ પડે ને, કામ વગર થોડા કઈ પૈસા આવે. આ ગોબરાનું શું કરવું? એવી જ આ નળિયું સડાઈ દીધી છે ઈ.
એ શું કરે તું?
આ નળી જો હરખી કરું છું, તે સડાઈ દીધી હતી.
હા, આગી રહ્યા, તને નો આવડે. અને જા બાપા બોલાવે ઘીરે.
કોને? મને?
હા તને
હા, જાઉં છું.
પણ તે તો હરખી રીતની હલવાડ દીધી, ખેંચી ખેંચી નો ખેંચવાનું અહીંયા ખેંચે, મારે જ કરવું પડે. ઊંધી ખીચી એની બાપ.
મારો દીકરો આને કાંકડી કરી દેશે તો જ સરશે ને, મારો દીકરો ફુગો સરશે નહીં.
એ બાપુ, શું કામ હતું?
એ આ ઘરના કામ કરી નાખ હવે. એ ગોબરો ઘડીક વાડી મતશે.
એ હારું, હાલો.
હા કામ થઈ જાય એટલે પાછી વાડી વહી દેજે. અમારા છોકરા કરતા હાથ દરિયે અમારી સોડી હારી છે, ઘરના કામે કરે ને વાડીના કામે કરે.
દાદાઓ, મારો દીકરો બગીચામાં કોઈ લાગતું નથી હો.
હા, એટલે આ બગીચો જેવડો છે, આમાં આમ જો આંટો મારવો પડે, કોક તો હશે જ.
દાદા, તો હું અહીંયા એકાદો બેઠો.
ઓલા ધોરા ટી શર્ટ વાળો લાગે જ છે એવું.
હા, હાલ હાલ હાલ, અહીંયા કોણ છે જાણી ખરા.
ભાઈ,
એ ના, એ તારી બાપ ન પાકી. હા હા, પાકે એટલે તને પેલા ફોન કરી, પણ મફત નહીં હો. હા, પૈસા પૈસા. હા તો ભલે, તો દેવાની જ હોય ને કાકા. હારું, એ મારા બાપા આયા, હારું આયા.
તારા બાપા નથી, તારા દાદા છે ઈ તો જો.
એ શું બગીચામાં કરે?
શું હે? હે એ એટલે તું કેસ કોને
બગીચામાં શું કરે?
એ એટલે તો
બગીચો? એ એ એ એ એ એ એ રો રો ઘડક્યો એ બે ઘડી.
કાંખલા કોના પકડે? લઈ લઈ નાના કાંખલા કોના પકડે? હે,
એટલે તને એમ કે હાલી ગયું એમ દાદાગીરી બતાવી.
આ બગીચો કોનો?
મારો છે લે, હાથ રાખમાં.
તારો હે લાયલ.
તો કેરી હું નહીં દઉં, નીકળો. હજી પાકવાની વાર છે, નીકળે.
પણ કેરીઓ નથી જોતી ને તો ડાયરેક્ટ ધક્કા નો માર.
એ લાઈ મારી
એ દાદા દાદા રે,
ઈ જઈશ ને રે.
એ એ એ
દાદા રેવા દે, મારી નાખી મારી નાખી તું રે. એ
રે એ સુવાસ લેવા
આપણે સુવાસ વારી ના ઓળખે પેલા હપ્તો
શીનો તમારો બાપા મેં કઈ લીધું જ નથી, શીનો હપ્તો દેવો
યા ખાતાનો લીધું હોય કે ન લીધું હોય અમાર ન જોવાનું. આ બધી વાડીઓ વાળા ટાઈમ ટુ ટાઈમ હપ્તો દઈ દેશે. તમે એક જ દીકરા મારા ઝપટે નથી ચડતા. હપ્તો કઈ નથી નથી ઉભો રે
નથી તો નથી. આવી ગયો, આવી ગયો, એ આવી ગયો, ઓય બાપા, એ એ રે રે એ મારા દીકરા મારી નાખ્યા બે ગયા એક બે.
હે, હા ભાઈ, હપ્તા નું શું કરે?
આમ જો તમે અહીંયા જ રહ્યો, હું હને કેટલા વીસ હજાર.
હા, વીસ હજાર. હા,
હાલો આમ જો ને એવો આવું પાછો અહીંયા નહીં રહ્યો.
શાદાર કોની પાસે
પૈસા લેવા, પૈસા મારે આ મારી વાડી નથી, મારા બાપા.
અને આમ ભાઈ, હા ભાઈ, અને કોઈને કહેતી ન નહીં કે આમ થયું આમ થયું.
આવો.
સાનો માનો પૈસા લઈને આય.
હા
ઉતાર રાખજે.
તાર બાપા પાસે લાવવાનો, જીન પાસે લાવવાનો, લઈને આય. હાલે, આના બેઠા જા ને કઈ માપ કાઢ લો.
ના ના ના, આવી ગયો.
હાલ જા.
એ મગના, આ લગભગ કેરીઓ દહ દી પાકી જશે, પછી એક પાછો આંટો મારશે.
અહીંયા તારું ઓગલું પેલા વીસ હજાર નો તાપ મારવા દે, પણ હરવે હરવે આમ જો પછી હુકી રાખવાની. હા, બે કોઈ વી માગી હોય, કોઈ તેરી, પછી પચાસ.
એવું.
કોના બાપના બીકના માર્યા દેવાના જ છે.
આ લઈને મને ફાટી ગયો આ ફુગો. આ ફુગો હળી ગયેલો આવી ગયો કે શું? હવે ઓલી બાજુ હાંધો ચાલુ કરો દોસ્ત પાછો.
એ બાપા, વીસ હજાર રૂપિયા દે.
શું?
વીસ હજાર.
એ શાય ફરવા જવાનું થતું નથી, શું વાડીમાં ઘણું કામ છે.
ફરવા નથી જવું.
એ તો શ્યાં જવું છે વીસ હજાર રૂપિયા લઈને?
એ મારે નથી જોતા.
તો
બે જણા હપ્તો લેવા આવ્યા.
શીનો હપ્તો? આપણે કઈ મોટરસાયકલ નથી, નથી ગાડી લીધી, નથી વાડીનો હપ્તો કઈ બાકી.
તો મારા દીકરા શીનો લેવા આવ્યા બે?
શીનો હપ્તા લેવાય એટલે
શી ખબર, મને ગરપી દબી દીધી. આમ માપ લઈ લીધો બે સાઈડ રહી ગયો ને કે વહી જા.
ગરકી દબ્બી ન હોય. ધમકી મારે મારા દીકરા,
ધમકી નહીં, ટપકાઈ નાખે તમને મને.
ટપકાઈ નાખે.
હા
એ તો મને દેખાય તો ક્યાં છે. એ ફૂલી બટા, એ ફૂલી બટા,
હું ને
એ બોલો ને બાપુ.
એ ઓલી મારી બંદૂક લેતી આય.
બંદૂક?
હા.
બંદૂક ને
તું મૂંગો રે, તું હા નમાલી નો મુઓ છો, અહીંયા જઈને બે ઝાપટ નો મૂકી હોય તો તો
ઝાપટ શું મૂકે? ગરપુ એક જાઈ લીધું, માંડ મૂક્યો. એક તો ગેંડા જેવો હે, ટીટ માકડી રહી ને એને ગરપુ જાઈ લીધું.
એ તું લેતી આય બંદૂક.
હા પણ હંગરી દઈશ હો.
એ હા.
જાવ કે નહીં?
એ તું ઊભો રે સાનો માનો, ઘડીક તો રે, આવા તો દે.
એ બાપુ લઈ લીધી.
અરે આમ સાનો માનો દેખાય ક્યાં છે?
હું નહીં આવું.
કાં નહીં આય તું?
ના,
બીક લાગે છે? નમાલો મુઓ છો તું હાવ.
નમાલો નથી.
એ કેતો ખરા કી બાજુ છે ઈ?
એ અંદર છે આમ બાળીમાં.
આંબા આંબા.
હા હા બાપા,
હા હા હાલ બોલી બટા.
વહી ગયા, ભલે ગયા, માર નથી જવું બાપ. ના એક એક ગરપી જાઈ લીધી એટલે તો ટાંગા પકડીને જાઈ લે તો શું કર્યું?
દાદા કેરી મારી દીકરી જો અહીંયા મોટી મોટી છે હો.
હો એટલે તને કહું છું.
આમ દેવા હમણાં ઓલું આવે ને એટલે બે ત્રણ કિલો ઉતારી લેવી, શાક કરવા થાય છે.
હમ અરે ઉતારવાની થોડી હોય, એને કહેવાનું હોય ઉતારજો.
હા હા તો એને જ કેવું છે કે ઉતારી દે.
હમ મને તો એક લાંબો વિચાર આવ્યો હતો.
શું
આ ધમકીઓ મારીને વીસ ત્રીસ હજારે કાંઈ નહીં વરે.
તે
આ રહ્યો ને એક કામ કરી શેઠિયાને એક દી રહ્યું ને હોદા જ મારી દે.
તારું બાપ નો હાલે, ખાતે આપડા નો હોય, ખાતે ઈના હોય.
એ તો અંગૂઠા જ મારતો હોય, પકડીને અંગૂઠો દેવરાય દેવાય.
તારું હગલું કાયદેસર બધું કરાવવું પડે, તને ન ખબર પડે.
એ તમે હપ્તો લેવા આવ્યા છો?
કોણ?
હા
હપ્તો લેવા તમે આવ્યા છો?
હા ડોહા,
હા તે મારો છોકરો કેતો હતો કે હપ્તો લેવા વાળા આવ્યા છે,
હા એ બધી લેવી દેવા જ પડે, ન દેવા પડે જાડુ.
એ અમારે લપ ન કરવાના, ત્યારે તું પૈસા દે, મોડું થાય.
પણ હપ્તો શીનો લેવા આવ્યા? તમે કીના છોકરા તો કયો એટલે મને ખબર પડે.
એ છોકરાનું શું કઈ કામ છે?
ના મારે કઈ કામ નથી.
હા તો છે મને જો ને પછી જો ઘરમાં છોડી હે, છોકરો હે, પછી હા પૂછવા દાદા ને.
કેટલા દેવાના છે?
વીસ હજાર દેવાના છે. આ બધી વાડીઓ વાળા છે ને ત્રીસ હજાર દે, પણ તારા વી લઈ લે લાય.
વી
હા
હા રહ્યા અને પૈસા કે તમે પાસે હું માતા નહીં એટલે આવશે.
તો પૈસા તો હોય ને, કામ કરી જ ન હોય પૈસામાં.
તો પણ કાઢને હું મરતું મરતું કાઢે આમ કાઢ.
એ આમાં ગોરે ઘડી
આ ગો નથી રહેવું.
હા એમ.
રમક્યું દેખાડમાં પછી ઓળખે ને.
અને એ છોડી આમાં કેરી ઉતારી દે, કઈ શાક કરવા.
કેરી ઉતારવી છે?
હા,
મફત આવે તમારી બાપ? અને પૈસા લાવે પાછા.
સમજાય તું કઈ કાને ગણવા દે.
એટલે આ ડોહા હજી અમને ઓળખતો નથી. અમે કેટલા મમરા ફરી દીધા.
કેટલા મમરા ભરી દીધા?
હા,
પણ એટલા બધા ન હોય, દસ હજાર તો દો પાછા મને.
દસ હજાર રૂપિયો નહીં મળે.
હા બે.
અમુક નો હપ્તો લેવા આવી ને તરી થાય.
પણ તારા બાપા નામ તો દે એટલે મને ખબર પડે.
નામ નહીં દઉં, મારું નામ નહીં દઉં.
તો તારું નામ દે તો ક્યાં કરીશ?
આ કરીએ કેસ કરવા કરીએ, કેસ કરીએ.
હા,
આમ તો અમારા બાપમાં ફેર નહીં, પછી રૂખડ રૂખડ નો છોકરો નહીં, પછી એ ના એટલે રૂખડ નહીં.
આવી ગયું ને નામ, આવી ગયું ને. લાય બટા દે તો.
શું?
એ ધોકો નથી કેતો, એ હમણાં લાઈનમાં આવી જશે.
હા, મને યાદ આવી ગયું.
લાય
હા, પાછા ઘટે એમ થાય, લાવો.
હાલે પાછા જોઈએ ને. વીણ બધા પૈસા ઈ તારા બાપાના નથી કઈ, મફત ના હતા. એટલે વીણ પૈસા વીણ જાતો નહીં ને, કઈ ભડાકો થાય છે સીધો.
નથી જોતા, નથી ના
નથી જોતા કા? રૂખડાનો છોકરો છું કા? ગામમાં આવું છું રે આજ.
દાદા. લેમાં
લેતો નથી, પાછા દઉં.
દઈ દે પાછા જલ્દી.
હા લાય કઈ ગાલ.
ઠેક, આ આ તમે ક્યારે ફેરો?
હા હા, એટલે કોઈ આવતું નથી કા?
એટલે મને અમને નથી ખબર, નક નો આવે.
હા, તમે નો આવે કા?
ઠેક, સારું સારું બાપા.
એટલે તમે આ વાડી વાળા ધૂતવાના કામ કરતા છો ને તમે બે?
કોણ?
ના ના, બગીચો હારો હે. તમારું નામ શું?
એ ટપુભાઈ,
હા, તે ટપુ પૈસા પીવા ક્યારેક આવજો. હાલો.
એ જોઈશે જોઈશે વીસ હજાર.
એ ભાગતો નહીં, ઉભો રહે. તું રૂખડાનો છોકરો છે, આ કીનો છોકરો છે? બોલ ને, કા ભડાકો કરું છું મનુડાનો.
એ મનુડાનો, મનુડાનો.
આ ગામમાં આવું છું રે. આ બટા પકડ. બહુ પૈસા શોખ છે ને તમારે લેવાનું? હે હે
સોરી, આમ રાખ ને તાર બાપા સામે.
રાખજે બટા, તમ તાર ભડાકો કરજે, કઈ બોલે ને તો. ઉભો રે, ઉભો રે, તું ઉભો રે. આ સાંજે આવું તારા બાપા પાસે રે.
આમ જો, સાસુ કવિ જો ને, એ જ મન સગાવતો હતો, એ જ હપ્તા હું આવી હતો.
તું હું લેવાના આવ્યો હતો અહીંયા? અરે એટલે પૈસા તારે લેવા હોય ને વેચી ના થઈ જાવ, આવતા નહીં કોઈ ના બાજુ. આજ આવું છે તમારા ગામમાં, જો તમારા બાપા પાસે.
સારું કરતા બાપુ, તમે આ બંદૂક દેખાડી નાખી, વીસ હજાર લઈને વહી જાત
એ બટા બંદૂક તો રાખવી પડે ને આપણી પાસે, આટલા બધા પૈસા છે. હાલ આમ ઘરે હવે.
તો. હાલો.